માં એટલે માં, માની તોલે કોઈ જ આવી ન શકે. મારા મારી મા સાથેના ઘણા બધા સ્મરણો છે. એમાંનું એક ખાસ કે આમ તો મારો જન્મદિવસ આઠ મે, પરંતુ તિથિ પ્રમાણે વૈશાખ સુદ પડવો. મારી મા હંમેશા મને તિથિ પ્રમાણે જ જન્મદિને પત્ર લખતી અને ખાસ એ મને ખૂબ જ આનંદ થતો. બે હજાર પંદરની વાત છે, મારી મા હયાત હતી, પરંતુ એ એ સ્થિતિમાં નહોતી કે મને પત્ર પાઠવી શકે. આ એક છેલ્લી મુલાકાત હું એમને મળવા ગઈ અને માએ બોલી તો નહોતી શકતી, પણ ખાસ થોડા હોઠ મલકાવીને જાણે મને આશીર્વાદ આપ્યા અને એક જ મહિનામાં માએ વિદાય લીધી. એટલે માના એ સ્મરણો તો મને હંમેશા યાદ રહેશે. જોગાનું જોગ આ વખતે નવમી મે જ વૈશાખ સુદ પડવો છે અને આજે મારે મા વિશે બોલવાનું આવ્યું એટલે મને થયું કે મને આ જ એક વાત કરવા દે. બીજું કે મારી માતા પણ અમારા જ્ઞાતિના મેગેઝિનમાં લખતી અને કદાચ એ જ સંસ્કાર લખવાના મારામાં આવ્યા છે અને હું આજે સારું એવું લખી શકું છું. મા એટલે મા, બીજા બધા વગડાના બા. અસ્તુ.